હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. રાજ કરે જ્યાં રાજા રણછોડ, રાજનીતિની શરૂઆત દ્વારિકાને દ્વાર અને ખાસ જામનગર જે સીટ, દ્વારકા અને જામનગર સાંસદીય વિસ્તાર, એમના લોકલાડીલા નેતા શ્રી પૂનમબેન માડમ આપણી સાથે છે. ખાસ બેન, ઇલેક્શનમાં જ જે પેલા લિસ્ટમાં જ આપનું જે મોદી સાહેબનું જેમ નામ લડવા માટે જાહેર થયું, એમ જ જામનગરમાં આપને ત્રીજી વખત પેલી જ ટર્મમાં જે નામ આવી ગયું આપનું, અને ખાસ પાંચ લાખ લોકો એવી ચર્ચા છે લોકોની કે પાંચ લાખની લીડથી આપ જીતો એવા પ્રયાસો ચાલુ થઈ ગયા છે. શું કહેશો એ બાબતે આપ?
હું સૌ પહેલાં તો આપણા સર્વે નાગરિકો અને પાર્ટીના સર્વે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આદરણીય મોદી સાહેબ, આદરણીય શ્રી નડ્ડા સાહેબ, આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આનંદ આદરણીય પાટીલ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ તમામ પાર્ટીના નેતૃત્વનો અને પાર્ટીના સર્વે મુખ્ય સર્વે નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ફરીથી એક વખત આ ક્ષેત્રની હું સેવા કરી શકું અને મોદી સાહેબના નેતૃત્વમાં ખાસ કરી અને કાર્ય કરી શકું એ પ્રકારની જે એક એ દિશામાં આગળ વધવાની જે વ્યવસ્થા છે એ સ્વાભાવિક રીતે ચૂંટણી લડીને જ થાય છે. તો પાર્ટીએ પુનઃ આ જવાબદારી એક ઉમેદવાર તરીકે મને આપી એ બદલ હું અને એમાં સૌથી વધુ જસ કોઈને આપી શકું, કોઈનો આભાર વ્યક્ત કરી શકું તો એ મને લાગે છે કે આપણા સર્વે નાગરિકો અને પાર્ટીના કાર્યકર્તાઓ છે, જેનો મજબૂતીથી અવાજ દિલ્હી પહોંચ્યો અને પુનઃ પાર્ટીએ મને એ યોગ્ય સમજી.
બેન, ખાસ કરીને સૌથી વધારે ગ્રાન્ટ જામનગર સંસદીય વિસ્તારને દિલ્હીથી આપના પ્રયાસો, આપનો સિંહ ફાળો છે, સૌ લોકો જાણે છે અને ઘણા બધા વિકાસના કામો થયા છે જેમાં સિંહ ફાળો, આપની રજૂઆતો, ઘણી બધી ગ્રાન્ટો છેવાડાના વિસ્તારને મળી છે. શું કહેશો એ બાબતે આપ?
જી, મોદી સાહેબનો પણ એક અભિગમ છે કે જે છેલ્લું છે એ પહેલું છે. વિસ્તાર છેવાડાનો છે પણ એને અવ્વલક્રમ અને અગ્રતા પણ અવ્વલક્રમની આપી અને એ પ્રકારેનો અવ્વલક્રમનો વિકાસ થાય એ દિશામાં તેઓ સતત પ્રયત્નશીલ રહ્યા છે. અને મને આપણા સર્વે નાગરિકોનું એટલું સરસ માર્ગદર્શન અને સહકાર મળી ગયો છે, હંમેશા મળ્યો છે કે જ્યારે જ્યારે કોઈ પ્રશ્ન હોય, કંઈ કામ હોય, શું કરી શકીએ એ એ તમામ નાગરિકો મને ક્યાંક ને ક્યાંક માર્ગદર્શિત કરતા હોય છે. અને મને આનંદ છે કે આપણે આટલા બધા કામો કેન્દ્રમાંથી આ દસ વર્ષમાં એવા કરાવી શક્યા જે ભૂતકાળમાં અથવા આજથી દસ વર્ષ પહેલાં આપણે કોઈ વિચાર્યા નહોતા એ પ્રકારના કામો થયા છે. તો મારી જાતને એ કાર્યોમાં પણ ક્યાંક નિમિત્ત બનવાનું ની તક મને મળી, એક ભાગરૂપ રહેવાની તક મળી, એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું. અને ખાસ મોદી સાહેબનો આપણા ક્ષેત્રને જે પ્રાધાન્ય એમને આપ્યું છે એમનો વિશેષ આભાર વ્યક્ત કરું છું.
બેન, ખાસ કરીને જે નાનામાં નાનો લોકો છે રજૂઆત ઘણી બધી કરતા હોય છે, આપની ઓફિસ સુધી જે રજૂઆત પહોંચતી હોય છે, ઘણા બધા સંગઠનો છે, એનો જવાબ આપની ઓફિસેથી તરત આપવામાં આવે છે અને કામ પણ કરવામાં આવે છે. પછી હોસ્પિટલની વાત હોય તો હોસ્પિટલમાં પણ આપનો સિંહ ફાળો હોય છે. શું કહેશો એ બાબતે આપ?
હું હંમેશા લોકો વચ્ચે રહી અને આખું હાલાર જામનગર સંસદીય ક્ષેત્ર મારું એક પરિવાર છે એ પ્રકારની પહેલાંથી જ મેં એક વ્યવસ્થા પણ ઊભી કરી છે કે જેમ હું મારા પરિવારના સદસ્યોનું ધ્યાન રાખી શકું એમ મારા આ સમગ્ર પરિવારને પણ જ્યારે જ્યારે કોઈ મારા જેવું કાર્ય પડે, કામ પડે તો હું ચોક્કસ એમની સાથે પણ એક પરિવારના સભ્ય તરીકે ઊભી રહું એ પ્રકારની વ્યવસ્થા મેં આખા મારા કાર્યાલયમાં મારા કાર્યાલયમાં મને સહયોગ આપતા તમામ એ પરિવારમાં પણ મારી આખી જે ટીમ છે એમાં પણ કરેલી છે. અને મને આનંદ છે એ વાતનો. હજી મને એવું લાગે છે હું તો એ વ્યવસ્થા દિવસે દિવસે સુદૃઢ થાય, વધુ મજબૂત થાય એ દિશામાં પ્રયત્ન કરતી હોઉં છું. પણ મને આનંદ છે કે જેટલું વધુ અમે લોકો સુધી પહોંચી શકીએ, આપણા બધા નાગરિકો આપણા આ પરિવાર સુધી પહોંચી શકીએ એમાં પહોંચવાના પ્રયત્ન કરતા હોઈએ છીએ. પછી હોસ્પિટલમાં કોઈ એમને કામ પડે, અન્ય કોઈ સેવાકીય કાર્ય હોય, વ્યક્તિગત રીતે હું ક્યાંય મદદરૂપ થઈ શકું તો એ, અને સ્વાભાવિક રીતે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે પણ મારી ફરજ છે કે જેટલા કામો હું કરી શકું એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એ કરવાના હું નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરતી હોઉં છું.
લાસ્ટ ક્વેશ્ચન, આજે દ્વારકાધીશના આપે આશીર્વાદ લીધા છે. હર જન્માષ્ટમીના તો આપની હાજરી દ્વારકાધીશના બાર વાગે આરતી કરો છો, આજે પણ આરતીનો લાભ લીધો અને શરૂઆત લોકો સન્માનની રાહ જોઈને બેઠા છે આપને આવકારવા માટે, શું કહેશો એ બાબતે અને આજની પ્રાર્થના શું?
એ સાચી વાત છે. હજી વિધિવત મેં એક ઉમેદવાર તરીકેનો પ્રવાસ હજી શરૂ નથી કર્યો, પણ આજે અહીંયા દ્વારકાધીશના આશીર્વાદ રહી લઈ અને મારી એક અતૂટ શ્રદ્ધા અહીંયા મંદિર સાથે અને ભગવાન શ્રી દ્વારકાધીશ સાથે જોડાયેલી છે. એમના આશીર્વાદથી હું માનું છું કે આપણે બધાએ આ સમગ્ર ક્ષેત્ર ઉજળું છે અને ક્યાંક હું આ કાર્યોમાં જ્યાં નિમિત્ત બનું છું એ પણ હું માનું છું કે એમના વિશેષ આશીર્વાદ હોય તો જ આ પ્રકારના કાર્યમાં ક્યાંક નિમિત્ત બનવાનું પણ એક તક અને ગૌરવ મળતું હોય છે. ત્યારે દર વખતે હું એ જન્માષ્ટમી હોય, અન્ય જ્યારે જ્યારે કોઈ પ્રસંગ હોય ક્યારે પણ હું દ્વારકા આવતી હોઉં અને વિશેષ જ્યારે પણ મને એવું મન થાય ત્યારે હું દ્વારકા આવીને દર્શન કરતી હોઉં છું. મારી કોઈ વિશેષ પ્રાર્થના નથી હોતી, માત્ર એક જ પ્રાર્થના હોય છે કે સુખ, શાંતિ, સુરક્ષા, સમરસતા અને પ્રગતિ એમના દ્વારા આપણે સૌને પ્રાપ્ત થાય, આ સમગ્ર ક્ષેત્રને અને આપણા રાજ્યને બધાનું ની સુખાકારી હંમેશા રે, બધા ખુશ રહે એ પ્રકારે એક પ્રાર્થના હોય છે. અને ક્યાંક હું વધુ ને વધુ સેવા કરી શકું એ પ્રકારે ઈશ્વર મને વધુ સક્ષમ બનાવે, મને એ પ્રમાણે ક્યાંક જવાબદારીઓ આપે એવી એવી એક કોશિશ, એક પ્રાર્થના હોય છે. પણ એ માત્ર સેવાની હોય છે અને મને લાગે છે કે પછી એ જે નિર્ણય કરી અને ભગવાન શ્રી દ્વારકાધીશ જવાબદારી આપે એ જવાબદારીના માધ્યમથી મારી એક કોશિશ રહી છે હંમેશા કે વધુ ને વધુ આપણા આ પરિવારને સાથે રાખી, સમરસ રાખી અને જેટલા કાર્યો હું કરી શકું એ કરતી હોઉં છું.
બેન, હજી પણ એક લાસ્ટ વાત કે વિશ્વની અંદર જામનગર જે આપનો સંસદીય વિસ્તાર છે, સારા સારા લોકો બોલ્યા છે કે જામનગર ઇન્ટરનેશનલ લેવલે નામ આવી ગયું છે, જે આપના સિંહ ફાળો છે કે ઘણા બધા વિકાસની વાતો, અને એક મોદી સાહેબે પણ આજે પણ કીધું, આની અગાઉ પણ બોલ્યા હતા કે હું દ્વારકામાં ડૂબકી લગાવીને આવ્યો. શું કહેશો એ બાબતે આપ?
મોદી સાહેબે હંમેશા દ્વારકા અને ભગવાન શ્રી દ્વારકાધીશ ઉપર એમનો જે ખૂબ જ શ્રદ્ધા છે અને આ છેવાડાના વિસ્તારમાં વધુને વધુ કામ એમના દ્વારા થાય, વિકાસ કાર્યો થાય, કારણ કે હંમેશાથી આપણે ઘણી બધી સુવિધાઓને ઝંખતા હતા અને એ એ આપણી જે એક સંઘર્ષ હતો એ ક્યાંક સુવિધાઓના માધ્યમથી ઓછો થાય એ એમના હંમેશાથી પ્રયત્ન રહ્યા છે. એ સાચી વાત છે. એમને દ્વારકાને અને જામનગરને ક્યાંક વિશ્વના નકશામાં સુદર્શન સેતુના માધ્યમથી હોય કે ડબલ્યુએચઓનું પહેલું traditional medicine centre, research centre હોય એના માધ્યમથી પહોંચાડ્યું છે. અને આપણું આ જગત મંદિર એ તો સ્વાભાવિક રીતે આપણે સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં આપણા સનાતનીઓ છે એમની વચ્ચે હંમેશાથી આપણે પહોંચાડીને જ રાખ્યા છે. ત્યારે મોદી સાહેબની જે શ્રદ્ધા છે, એમની જે આસ્થા આ મંદિર અને સ્થાન પર છે એની પ્રતીતિ આપણે સૌને જ્યારે હમણાં જ આપણા ક્ષેત્રમાં અહીંયા આવ્યા ત્યારે ભગવાન શ્રી દ્વારકાધીશના તો એમણે દર્શન કર્યા, પણ જે આપણી સોનાની નગરી, જૂનું આપણું દ્વારકા જે પાણીની નીચે છે એના પણ એમણે ડૂબકી લગાડી અને દર્શન કર્યા. અને એમની ઘણા સમયથી એક આ લાગણી હતી, એમને એ લાગણીને ક્યાંક દર્શન કરી અને એને વાચા આપી છે. ત્યારે હંમેશા આવી જ રીતે ભગવાન શ્રી દ્વારકાધીશના આશીર્વાદ આપણે સૌ પર રહે અને વધુ ને વધુ આપણે સૌ સાથે મળી સમરસ રીતે પ્રગતિ કરતા રહે અને ક્યાંક આપણે બધાને સેવા કરવા માટે ઈશ્વર વધુ સક્ષમ બનાવે એવી જ હું આ તકે ભગવાન શ્રી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરું છું.
તો દ્વારકા ટુડે ઓમ તો વાણી સૌને મારા જય દ્વારકાધીશ.